રોટલા ગળે લીધા. સાત દુકાળ. માનવીની નાલાયક બુદ્ધિ પ્રભુના વચનમાં વિશ્વાસ કરવાને કારણે દુખી છે. ધરતી પર એ સહજાનંદનો કરુણાનિધિનું એ મંગલકારી દિવ્ય સ્વરૂપ એવું ધરતી પર આવ્યું. 3.5 વર્ષના એ અગ્નિહોત્રીના કાળમાં એ પુરુષ 3.5 વર્ષ સુધી સુતા નતા. શું એને ઊંઘ નહોતી આવતી એમ? શું એને એનું ધાર્યું નહોતું થતું? બે પણ એ હરિભક્તોની પોતાના અલ્પ સંબંધવાળાની એને એટલી બધી ચિંતા હતી, એની બહુ પ્રીતિ હતી, અકારણ ઋણું કરવાની એની ભાવના હતી. હું ધરતી પર આવ્યો છું, તમે ખાટી જ જાઓ, સુખ્યાત થઈ જાઓ, એવું એના રૂવાડે રૂવાડે બહુ ધગસ હતી. સુખિયા થાવ, સુખિયા થાવ, એ મંગલકારી ભાવનાથી નારાયણ પ્રગટ્યા. મૂળજી બ્રહ્મચારી એક રાત્રે શિવજી મહારાજને એટલું જ પૂછ્યું, મહારાજ તમે રાત્રે બહુ બોલો છો, હું આ ગામ ગયો ને માનકીને આ ગામ લઈ ગયો ને પછી આ ગામ ગયો, હું તો તમારી બાજુમાં સાંભળું છું. મહારાજ કે હું મારા હરિભક્તોને સંભાળું છું ભયંકર દેશકાળમાં. મૂળજી બ્રહ્મચારી બાજુમાં સૂતા હોય, પ્રભુ બહુ પ્રેમથી વઢ્યા હોય, આરામ કરતા હોય, તે વખતે યાદ કરતા હું અહીંયા ગયો, અહીંયા ગયો, વિવિધ પ્રકારની ભાવનાઓ એમના શરીરમાંથી નીકળતી જોઈને મૂળજી બ્રહ્મચારીને ખૂબ દુઃખ થતું હતું. મહારાજને આ કેટલો ત્રાસ, ઊંઘ લેતા નથી. મૂળજી બ્રહ્મચારીનું હેતનું અને દાસત્વનું લક્ષણ હતું. દાસત્વ ગુણને ધારણ કરેલી વ્યક્તિ દિવસોના દિવસો, કલાકોના કલાકો એ વ્યક્તિ પણ નહોતી સૂતી. 3.5 વર્ષ સુધી એક ધાર્યું પથારીમાં આરોટનાર સહજાનંદ પડખું ફેરવે જ જતા હતા, પડખું ફેરવે જ જતા હતા. ઊંઘ જોઈ જ નહોતી, આરામ જેવી કોઈ ચીજ નહોતી. એનું એટલું જ કારણ હતું, એના ભક્તો એના દેહ કરતા આનંદ ઘણા વાલા હતા. રોટલા ગળે લીધા. પ્રશ્ન બીજો છે, અંતવસ્થાએ મહારાજને દર્શન દઈને તેડી પરલોક ગળે લીધો. ત્રીજું વરદાન અદભુત આપી દીધું. અનાથ પનાનું મેણું ગયું, સદા થયા સનાથ. અદભુત ચીજ ત્રણ ધરતી પર આપી અને એ વાતની પુષ્ટિ માટે આ વચનામૃત વાંચું છું. અને પછી મારે એક વાત કરવી છે, હું તમને સમજાવું છું.
હું તમને દિલથી કહું છું, ખરેખર કોઈને સુખી થવું નથી. ખરેખર સુખી થવું હોય તો પ્રભુના સાધુ તમારું કોડું પકડે જ. અત્યારની પોઝિશન એ છે, અડધા આસ્તિક છે, અડધા નાસ્તિક છે. અને આસ્તિકતાનો ટોપમાં ટોપ વચનાર્થ પ્રથમનું 27, એની બે જ રીતે હમણાં વાંચું છું. અને એ વચનાર્થના એ સનાતન માવતરના શબ્દનો તમે તોલ કરશો, તમારા જીવનમાંથી ક્યારેય આનંદ નહીં જાય. કાલિયાની 8 અને મધ્યનું 42નું વચનાર્થ તમારો વિષય નથી, પણ એ ગુણાતીતનું સગુણ અને નિર્ગુણ સ્વરૂપનું વર્ણન છે. એકમાં છે મહારાજનું સગુણ અને નિર્ગુણ ઐશ્વર્યનું વર્ણન છે. મહારાજે વચનાર્થમાં લખી નાખ્યું છે કે આ વચનાર્થમાં દ્રષ્ટિ ભોગે 24 કલાક અખંડ આનંદ. પણ એ વિશ્વાસમાં અવિશ્વાસની દરખાસ્ત તમારી નાલાયક બુદ્ધિ, બહુ ક્ષુદ્ર બુદ્ધિ લઈને આવ્યા છો. મોટા પુરુષ વર્તવું જોઈએ, મોટા પુરુષ સંકલ્પો પૂરા કરવા જોઈએ. અનંત પ્રકારના સંકલ્પ વિકલ્પ સાથે તમારી ચેતના બિચારી ગૂંચવાઈ ગઈ છે, જેના ફળસ્વરૂપે મોટા પુરુષ સાથે સંબંધ કરી શકતી નથી. સંકલ્પો પૂરા કરે તો મોટા પુરુષ સાચા, સંકલ્પો ઊંધા વારે ને પૂરા ન કરે તો મોટા પુરુષ ખોટા. મોટી માથાકૂટ છે. એક વાત બહુ પાકી રાખજો, ધરતી પર શ્રીજી મહારાજે ક્યારેય બનાવટ નથી કરી. હા, મધ્યનું 13 ની જે ઓપનિંગ કરે છે એનું દાસત્વ એટલું બધું છે. ઓહો, ક્યારેય બનાવટ નથી કરી. ત્રણ વચનાત્મા તો પરમહંસોના સમ ખાધા, મુક્તોના સમ ખાધા, પોતાના ગુરુના સમ ખાધા. શા માટે ગુરુએ પરમહંસોને વટાવવાની કોઈ શ્રીજી મહારાજને જરૂર હતી? તમે એને શું આપી દેવાના હતા? પણ તમારી બહેર એવી નાલાયક બુદ્ધિમાં એની વાણીમાં પ્રતિ વિશ્વાસ રાખવાની કોઈ પાસ તમારી ચેતનાને છે જાગૃત થાય તે માટે એને રામાનંદ સ્વામીના સંખા આપે. શા માટે રામાનંદ સ્વામીના એ ગુરુને વટાવે? બુદ્ધિથી વિચાર કરજો. શા માટે 500 પડોશના એ શ્રમ ખાય? મારા ભક્તો તો મારા દેહ કરતા વિશેષ વાળા છે. છેલ્લાનું 21નું રત્ન અને છેલ્લાના 7માં શ્રીજી મહારાજે ખુલ્લું લખી નાખ્યું, દેહને દેહના સગા સંબંધી કરતા વિશેષ ભગવાનને ભગવાનના ભક્તની સાથે પ્રીતિ હશે. કામાદિક દોષ જીતવામાં પ્રયાસ નહીં કરવો પડે. બાપા હમણાં બોલ્યા કે પેલા કવિ ગુણી પંડિતોને પણ માર માર્યો એ દોષ છે, પણ એ મૂર્ખાઓને માર ખાવો પડે જ. એની વિદવતા, એની પંડિતતા, એના ગુણમાં, એની સમજણમાંથી બહાર નીકળતા નથી. પંડિતોને તો પહેલો માર મારવો પડે. હું સમજુ છું, હું બુદ્ધિશાળી છું, દફનવા જોઈએ એને તો.
મુક્તાનંદ સ્વામી લખી છે વાત સાચી, અને મારે જ ખાવો પડે. જેટલા તમે વધારે પડતા ડાપણમાં ભોળપણમાં રહેવાના છો એટલો વિશેષ માર ભરવાનો છે જ. બહુ વ્યવહારિક વાત છે. બાકી તો વિચાર તો કરો, એક બાજુ તમારો ખદ્યો જેવી ચેતના, ખદ્યો દેખાય છે અત્યારે તો દેખાતી નથી, અને બીજી બાજુ અનંતતામાં વ્યાપક એ અક્ષર બ્રહ્મ, કોઈ ચીજ કોઈ અણુ બાકી નથી એવું ગુણાતીત, અને એનો પ્રાણ જેવો અનંત સત્તા એવા અક્ષર બ્રહ્મને પણ લીન કરીને સ્વતંત્ર બને રહી શકે એવી નારાયણની અપરિમિત ચેતના, એ અક્ષર બ્રહ્મના તમે સંબંધવાળા, એ પ્રભુના તમે સંબંધવાળા. ખદ્યોત એક પાણીની ઝરણને મહાસાગરનો યોગ, એક આજ્ઞાને સૂર્યનારાયણનો યોગ બહુ થઈ ગયો. તમે દિલથી આજ્ઞો એટલું સ્વીકારે કે સૂર્યનારાયણનો યોગ થઈ ગયો, ક્યાંય વિકાર રહી શકે? પોતાના ડાપણમાંથી બહાર ના આવવા, પોતાના પુરુષ પર દોષ ટાટા હોય, આવતા જન્મે આવજો. એટલે બે વચના વાંચું છું. પહેલી તમને એક વાત આ કરું છું, નિરાતે સુઈ જવું જોઈએ, નિરાતે ભજન થવું જોઈએ. 5-10 મિનિટ શાંતિથી બી ભજન ન કરી શકે, કયા પ્રકારની નિષ્ઠા? આ મહારાજની વાત ખોટી પડી જાય. એટલે હમણાં હું વાંચું છું, બાકી તો પ્રસંગો આવવાના જ. ચેતના વિવિધ પ્રકારના પ્રારબ્ધના થરથી બંધાયેલી છે. પછી વાત કરું વાંચ્યા પછી. અને એક વાત બહુ ચોક્કસ માનજો કે સુવર્ણકાળમાં આપણે બેઠા છીએ, સતયુગમાં બેઠા છીએ, ચારે બાજુ સાગર પાથરી દીધી છે. યોગી મહારાજ એક વાત કરતા, શેઠિયાની ઘરે જાન ગઈ, વરસાદ ખૂબ પડ્યો, કિચડ થઈ ગયું. શેઠિયો બહુ સમૃદ્ધ હતો અને સીધી મોરસની ગુનોજ પાસે દીધી. પછી પતરાવડા આપ્યા, કદાચ હાથ કદાચ પાણી અંદર આવે પતરાવડામાં તો ગળ્યું જવાનું છે, કદાચ તમારો હાથ બહાર જાય તો મોરસમાં જ જવાનો છે. ધન્ય હોય શાસ્ત્રી મહારાજને, યોગી મહારાજને, અક્ષરને પુરુષોત્તમની શુદ્ધ ઉપાસના સ્થાપી અને આપણને બધાને સનાથ બનાવ્યા, સાચા માવતરની ઓળખાણ કરાવી દીધી. ખૂબ સુખી આપણે સૌ થઈ ગયા. હવે એટલો જ ભજન એને સ્વીકારીને કરીએ, ભજન એને માનીને કરીએ. સ્વામિનારાયણનું ભજન કરવું બહુ સહેલું છે. સ્વામિનારાયણની મહાસત્તાનો સ્વીકાર કરવો એ અઘરામાં અઘરી ચીજ છે.
બાકી જેટલી એક સીધી વાત તમને છેલ્લી કહી દઉં કે જેટલી પ્રીતિ તમને મોટા પુરુષને છે એથી અનંત ઘણી પ્રીતિ એને તમારી સાથે છે. પહેલી વાત, જેટલી ચિંતા તમે તમારી જાતની, તમારા દોષની, તમારા સ્વભાવની તમે કરો છો, એથી અનંત ઘણી ચિંતા તમારા દેહની, તમારા રોગોની, તમારા દોષની, તમારા સ્વભાવની ચિંતા એ કરે છે. જેટલું ભજન તમે એનું નહીં કરી શકતા હોય એથી વિશેષ પ્રકારનું ભજન એ તમારું કરે છે. પણ આપણને એનો ખ્યાલ હોવો જોઈએ. વચનામને દિલથી સ્વીકારો, કડશ ચડી જશે. ભગવાનને સંતનો સંબંધ ના થયા પછી પણ આમ ને આમ જ થયા કે કાલે શું થશે? શિક્ષાપત્રી અને સંતનો સંબંધ ના દુઃખી તો થાવ જ. શિક્ષાપત્રી પ્રમાણે વ્યવહાર અને સંતની રુચિ પ્રમાણેનું જીવન, બંનેનો સમન્વય હોય, દિવેલું મોડું ક્યારેય ન થાય. ન શિક્ષાપત્રી તરફ નજર ન હોય, ન સંત તરફ નજર હોય. આવતા જન્મે આવજો સુખી થવા. હજારો વર્ષ સુધી મારા ગભરાયા જ કરો, હજારો વર્ષ સુધી ધ્યાન ભજન કર્યા જ કરો, તમારો બાપો સાંભળવાનો નહીં. શિક્ષાપત્રી અને સંત પ્રધાન જીવન જોઈશે. અને આ એક પ્રભુએ સરસ વાત કરી છે.